તો નમસ્કાર દર્શકો, આજે આપણે આવ્યા છીએ ચલાલા ગાયત્રી મંદિર, જ્યાં ગાયત્રી સંસ્કાર વિદ્યાલય છે. તો આપણે જઈએ, મા ગાયત્રીના દર્શન કરીએ. અને અહીંયા તમે આ મા ગાયત્રીનું મંદિર છે, સાથે સાથે અહીંયા ગાયત્રી સંસ્કાર વિદ્યાલય પણ છે. તો મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે હું માતાજીના વિડીયો લાવ્યા કરું છું. તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. દર્શકો, આ ચલાલાનું ગાયત્રી મંદિર અને આને મોટા ગાયત્રી મંદિર કહેવામાં આવે છે ને સામે હોસ્પિટલ પણ છે. તો મિત્રો, ચાલો કરીએ આપણે મા ગાયત્રીના દર્શન. મિત્રો, ખૂબ જ સુંદર મંદિર છે મા ગાયત્રીનું. જય મા ગાયત્રી. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનનો નાનો એવો ઝૂલો પણ છે ને હું તમને મા ગાયત્રીનું મંદિર બતાવી રહ્યો છું. અદ્ભુત સુંદર મંદિર છે. જેમ કે તમે જોઈ રહ્યા છો, મા ગાયત્રી માનું મંદિર, ગણપત દાદાનું પણ અહીંયા મંદિર છે. ખૂબ જ સુંદર ને અહીંયા લોકો ખૂબ જ શ્રદ્ધાળુઓ આવે છે. ગણપત દાદાની મૂર્તિ ખૂબ જ સુંદર છે. મા ગાયત્રી માનું મંદિર આખું મંદિર જ એટલું સુંદર છે કે તમે જોયા જ કરો. લાઇટિંગ પણ ખૂબ જ સુંદર ગોઠવવામાં આવી છે માતા ગાયત્રીના મંદિરમાં. ને ભગવાન શ્રી કૃષ્ણનો નાનો એવો ઝૂલો પણ છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ ચલાલાના ગાયત્રી મંદિર જે ધારી રોડ ઉપર અને મોટા ગાયત્રી મંદિર કહેવામાં આવે છે. મંદિર જ ખૂબ સુંદર છે ને અહીંયા ગાયત્રી સંસ્કાર વિદ્યાલય પણ છે. તમે આ મંદિર જોઈ રહ્યા છો, ખૂબ જ મોટું મંદિર છે માતા ગાયત્રીનું. ને શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માતાજીના આવે છે. માતા ગાયત્રીનું આ ધારી રોડ ઉપર ચલાલામાં આવેલું છે આ મંદિર અને અહીંયા સંસ્કાર વિદ્યાલય પણ છે. જ્યાં